ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે, પરંતુ મેઘરાજાએ હજુ સુધી મહેર વરસાવી નથી. મેઘરાજાના રીસામણાથી જગતનો તાત ચિંતિત છે. રૂઠેલા મેઘરાજાને મનાવવા અમરેલીમાં મહિલા મંડળની બહેનો આગળ આવી છે. વરુણદેવને મનાવવા મહિલા મંડળની બહેનો કૂતરા અને ગાયને લાડુ ખવડાવી રહી છે.
જે મહિલા મંડળની બહેનોએ નક્કી કર્યું કે લાડવા અને મૂંગા જનાવરના પ્રાણી અને પશુઓને લાડવા ખવડાવી અને વરુણદેવને રીઝવવાની કરી અને અમને વરસાદ આપે એવું અમે ઈચ્છીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ ભગવાનને.
અમરેલીના ગજેરાપરા અને સરદારનગરમાં શ્રીજી મહિલા મંડળની બહેનો દ્વારા સ્વખર્ચે લાડુ બનાવવામાં આવ્યા છે. મહિલા મંડળની બહેનો સમગ્ર શહેરમાં નીકળે છે અને કૂતરા, ગાય સહિતના પશુઓને લાડુ ખવડાવે છે. આ બહેનોનું માનવું છે કે આ પશુઓને લાડુ ખવડાવવાથી વરુણદેવ જરૂર કૃપા વરસાવશે.
શ્રીજી મહિલા મંડળની બહેનોએ એ વિચાર કર્યો કે અમે કૂતરાને, મૂંગા જનાવરને લાડવા ખવડાવવાનું એવી રીતના અમે પ્લાન કર્યો બધી બહેનોએ થઈને, અને અમે એ બનાવ્યા અને અમે બહેનોએ બધા મૂંગા જનાવરને ખવડાવ્યા.
અમરેલી જિલ્લો ખેતી પર નભે છે, પરંતુ વરસાદ ખેંચાતા ખેડૂત પરિવારો ચિંતિત છે. જગતના તાતની આ જ ચિંતાને કારણે મહિલા મંડળની બહેનો આગળ આવી છે. મેઘરાજા જરૂર મહેર વરસાવશે એવી આશા સાથે આ બહેનો પુણ્યનું કામ કરી રહી છે. Hiren Raviya, VTV, Amreli.